નારાયણ વિદ્યાલય ભરૂચ ખાતે સમર કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો. ભરૂચ શહેરની શાળાઓમાં ઉનાળુ વેકેશન શરૂ થઈ ગયું છે ત્યારે ભરૂચ નારાયણ વિદ્યાલય ખાતે સમર કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉનાળુ વેકેશન શરૂ થયું છે ત્યારે વેકેશનમાં બાળકોમાં સ્કિલ શક્તિનો વિકાસ થાય તે માટે સમર કેમ્પો દ્વારા વિવિધ રમતો સહિતના કાર્યો કરવામાં આવે છે, જે અંતર્ગત ભરૂચના શક્તિનાથ ત્રિમૂર્તિ હોલ પાસે આવેલ નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલય શાળામાં તારીખ 30 એપ્રિલ 2024મી 3 મે 2024 સુધી બાળકો માટે સમર કેમ્પનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સમર કેમ્પમાં મોટી સંખ્યામાં બાળકો જોડાયા હતા.
શિક્ષકો, વિદ્યાર્થીઓ દ્વારા કહું છું. ધન્યવાદ નારાયણ વિદ્યાલયને. શિક્ષણ જગતની અત્યારે વિવિધ પ્રકારની સ્પર્ધાઓ ચાલે છે શિક્ષણ જગતમાં, અને એ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓને પ્રગતિ કરવા માટે શ્રેષ્ઠ બનાવવાના પ્રયત્નો શિક્ષણ જગતમાં ચાલી રહ્યા છે, ત્યારે નારાયણ વિદ્યાલયમાં.